કંઈક જોઈએ, તમને એમ લાગે ને કે બધું હેલું આવે છે, એ હેલું નથી આવતું. ખૂબ કામ લાવવું અઘરું હોય છે અને અઘરુંને સરળ બનાવવા, અમારા જેવાને પણ સરળ બનાવવાનું કામ જો કોઈ કરતા હોય તો માન્ય અધ્યક્ષ સાહેબ કરે છે. આપણે જે કલેક્ટર શ્રી છે, ટીડીઓ શ્રી, માન્ય ગોવાભાઈ, જેમને સાદી ને બહેકી ભાષાની અંદર આપણી પાણીની, આપણી ભવિષ્યની ચિંતા કરી છે, આપણા વડીલ ગોવાભાઈ, વિજય સાહેબ, આપણા માન્ય રામજીભાઈ, જેને ખૂબ આ વિસ્તારની અંદર સેવા કરી છે. રિચાર્જ જે સાહેબે અભિયાન લીધું છે એમાં પણ એમને ખૂબ બધી જહેમત ઉઠાવી. લગભગ કેટલા રામજીભાઈ, 60થી વધારે, નાગફળામાં 60થી વધારે પેલા જે નાના નાના કુવા કરવાની જે સાહેબે વાત કરી છે એનું અભિયાન લીધું છે. મારે તો ખાલી બે વાત કરવી, બાકી બધું સાહેબ જોડે સાંભળવાનું છે. આમાંથી જૂના બોર પડ્યા હોય તો હાથ ઊંચો કરજો. જૂના મૂકો. એમાંથી પોણી વાળતા હોય તો હાથ ઊંચો કરજો. પોણી વાળતા હોય હા કરજો, ન વાળતા હોય. આજે આ હા શિવાભાઈ, ધુડાભાઈ, આપણે બધા આગેવાન કહેવાય, આપણે તો પહેલા કરવું પડે. આપણે આજે ગોગ મહારાજના મંદિરમાં છીએ, નક્કી કરીએ કે આ ચોમાસે અમારું પાણી ધરતીમાં વાળશું, વાળશું ને વાળશું. કરાય એવું? કરાય? તો ગોગ મહારાજની જય બોલાવું. આ પાછા જે ન વાળતા હોય એમ કેવું પડે ને પાછું, બરાબર છે? બોલો ગોગ મહારાજ કી. હવે બંધોણા છો બધા, આપણે વાળવાનું કામ કરવું છે. ધરતીએ આપણી ધરતીમાં જેટલું પાણી વાળશું એટલું આપણને પાછું મળવાનું છે, આપણને બધાને ખબર છે. બીજી એક વાત કરવી છે કે આપણી દીકરીની હગાઈ કોઈ પૂછાવે તો આપણે શું કહીએ છીએ? હોમેવાળા જો વળાવાની છે, મકાન છે તો કે છે, ધાબાવાળું ઘર છે તો કે છે, ઢોર ઢાંકર છે તો કે છે, અને છેલ્લે પૂછીએ જમીન છે તો કે છે, પાણી છે તો વાત મોડી કરે હોમેવાળા, ના પાણી નથી. હવે આપણી સાહેબ દીકરી આલવાની જો છે, જો પાણી ન હોય તો આપણી વાતે મોડી જો થતી હોય તો કાલે ઉઠીને છોકરાની વહુ કોઈ આલવાની? આલવાનું ભાઈ? તો આપણા છોકરાઓને હગાઈ થાય એના માટે કહું, પાણી વાળો, વાળો અને વાળો. એના માટે કરવું પડશે કે નહીં કરવું પડે? આપણી દીકરીની કયો હગાઈ થાય એના માટે કરવું પડશે, આપણી છોકરાની વહુ આવે એના માટે કરવું પડશે.
અને એના માટે બધા અભિયાન લીધું. આગેવાનો બેઠા, વારી ઘડી પાણી સાહેબની ચિંતા કરે, મુખ્યમંત્રી સાહેબ ચિંતા કરે. અને સાહેબે તો સરસ મજાની યોજના લાવી, સોસ કુવા કરો, એમાં 50% ખર્ચ બનાસ ડેરી આપે છે, 50% આપણે કરવાનો. અને આજે હું એ પણ સાહેબના આશીર્વાદ લઈને કહું છું, જે ગામ નક્કી કરે એ ગામની અંદર 5 દિવસ માટે જેસીબી આપી દઈએ. જેટલું ખોદાવા સોસ કુવા ખોદાવો ખોદાવો, જે ગામ નક્કી કરે તે, બરાબર ને? એટલે અડધું સાહેબ આપે છે, જેસીબી આલે, થોડું ઘણું જે ખૂટે ગામવાળા ભેગા કરી અને આખા ગામના જેટલા ખેતર હોય એટલા બધા આપણે સોસ કુવા કરી દઈએ, બરાબર? કુવા કેટલા પડ્યા છે? જૂના કુવા, જૂના કુવા પૂરી નો કહેવાય. વાહ, હાથ ઊંચો કરજો, જૂના કુવા પડ્યા હોવા, ભલે પૂરેલા રે પણ ખાલી હાથ ઊંચો કરજો. હા સાહેબ, આ એક અભિયાન અમારે લેવું છે હાથ ઉપર કે ખોદવાની ટીમ આપણને જો મળી જાય તો ફરી પાછા કુવા ખોદેલા જે પૂરી નાખ્યા છે ને પાછા ખોદીએ અને પાણી અંદર વાળીએ. આપણે બધા કેમ પૂરી નાખ્યા? પાણી નતું એના માટે નતું કર્યું. આ નવી વગવારું આવે ને પડી ના જાય એટલે આ ડરથી પૂરી નાખ્યા. ઉપર જાળી લગાવવાની હતી. હવે આ પાછું ખોદવાનું આવ્યું, આ ગ્રાન્ટ આલવી પડે ખોદવા માટે. આપણે હવે તૈયાર પડ્યું હતું એટલે પાછું ખોદીને ફરી પાણી નાખવાનું. અને એ અભિયાન હું રામજીબેન કહું, સંજયભાઈ, બધા ટીમને આપણી ટીમ બનાવો, જેને જેને કુવા ખોદેલા છે, એને પૂરી નાખ્યા છે, એને ફરી આપણે ખોદવાનું કરીએ. એ સાહેબ અનકન્ફાઇન એક્વિફર સુધી સીધું પાણી જાય. 50-60 ફૂટના કુવા છે તો સીધું કેલી નદીએ પાણી જતું રહે. તો એ અભિયાનમાં આપણે સૌ બધા જોડાઈએ. બધાને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ ધરતી માતાનું ટીપે ટીપું પાણી પાછું અંદર ઉતારો. સાહેબે આપણા માટે મહેનત કરી છે. આપણે જે બેઠા છીએ એ તળાવનું નામ છે ગોગા તળાવ, બીજું એક છે કોસંબિયું તળાવ અને ત્રીજું એક છે ડેલા તળાવ, બરાબર ને? આ ત્રણે ત્રણ સાહેબના મહેનતથી ત્રણે ત્રણ તળાવોમાં નર્મદા મૈયા આ વખતે આવવાની છે.